યોગ એ સંસ્કૃતિની વિરાસત છે. આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ વગેરેના કારણે રોગમાં વધારો થયો છે. તેથી રોગને ભગાડવા માટે યોગ ખૂબ જરૂરી છે. ગમે તેવી પરિસ્થિતિ આવે ત્યારે યોગ જરૂર કરો. આ શબ્દો છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલજીના. આજરોજ પાટણની સવાર યોગમય બની ગઈ હતી, કારણ કે વહેલી સવારે પાટણ શહેરમાં યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો પાટણની જનતાએ લાભ લીધો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું છે તેમ યોગ એ પ્રાચીન ભારતીય પરંપરા દ્વારા અપાયેલી એક અમૂલ્ય ભેટ છે, જેમાં મન અને શરીર, વિચાર અને ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા વચ્ચે રહેલી એકતા, મનુષ્ય અને પ્રકૃતિ વચ્ચે રહેલી સંવાદિતા તથા આરોગ્ય અને સુખાકારી તરફ એક સકલ્યવાદી અભિગમનો સમાવેશ થાય છે. વડાપ્રધાને તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ સંયુક્ત રાષ્ટ્રસંઘની સામાન્ય સભાને સંબોધિત કરતી વખતે વિશ્વ સમુદાયને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવાની વાત કરી હતી. ત્યારથી અત્યાર સુધી તારીખ એકવીસ જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે આપણે સૌ દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવા જઈ રહ્યા છીએ, ત્યારે રાજ્યના વિવિધ તાલુકાઓમાં કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણ અંતર્ગત યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણમાં આયોજિત યોગ શિબિરમાં યોગ સેવક શિશપાલજીએ પાટણની જનતાને યોગના ફાયદાઓ વિશેની સમજ આપી હતી. વહેલી સવારે પાંચ ત્રીસ વાગે આયોજિત આ યોગ શિબિરમાં સૌ કોઈએ ધ્યાન કર્યું હતું. ધ્યાન કરતા શિશપાલજીએ ધ્યાન કરવાના ફાયદા વિશેની માહિતી પણ સૌને આપી હતી. કોમન યોગા પ્રોટોકોલ પ્રશિક્ષણમાં સત્યાવીસ આસન અને પાંચ પ્રાણાયામનો સમાવેશ કરવામાં આવ્યો છે. યોગ સેવક શિશપાલજીએ કોમન યોગા પ્રોટોકોલ અંતર્ગત વિશેષ યોગાભ્યાસ કરાવ્યા હતા, જેમાં બહોળી સંખ્યામાં પાટણની જનતાએ ભાગ લીધો હતો. આગામી તારીખ એકવીસ જૂનના રોજ પાટણ જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું આયોજન પીકે કોટાવાલા આર્ટ્સ કોલેજના ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું છે.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિ મુનિઓ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે બસો બસો વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનું સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીના પ્રયત્નથી, એના સંકલ્પથી એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. એમના જ સ્વપ્નને સાકાર કરવા માટે ગુજરાત રાજ્ય સરકારે પણ યોગ બોર્ડનું ગઠન કર્યું છે અને યોગ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગમય ગુજરાતનું અભિયાન ચલાવવામાં આવ્યું છે અને અત્યારે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે. આજે હું પાટણ શહેરમાં આવેલો છું આંતરરાષ્ટ્રીય યોગ દિવસ કોમન યોગા પ્રોટોકોલની પ્રેક્ટિસ માટે, જેમાં હજારોની સંખ્યામાં લોકો સવારે વહેલા વહેલા આ કાર્યક્રમોમાં જોડાયા છે. આપના ચેનલથી માધ્યમથી હું સમસ્ત પાટણ શહેરના વાસીઓને અને ગુજરાતની જનતાને આહ્વાન કરવા માગું છું કે જ્યારે એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આવે છે અને ગુજરાત સરકાર દ્વારા કોમન યોગા પ્રોટોકોલના અભ્યાસો ચાલુ છે, તો આપ ઘરોથી બહાર આવો, કોમન યોગા પ્રોટોકોલ શીખો, યોગી બનો, નિરોગી બનો, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનો.